નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. એમપી ટાઇગર્સ અને ફ્રેન્ચાઇઝીઝ ઇન્ડિયા આશાસ્પદ અને વ્યાવસાયિક ક્રિકેટરો વચ્ચેનો અંતર દૂર કરવા માટે ભાગીદારી કરી. એશિયાની અગ્રણી ફ્રેન્ચાઇઝ અને SME solution company franchise India.com લિમિટેડે big cricket league અને એમપી ટાઇગર્સ સાથે રોમાંચક ભાગીદારીની જાહેરાત કરી છે, જે સ્થાનિક ટેલેન્ટને પ્રોત્સાહન આપવાનું અને ઉદયતા ખેલાડીઓ માટે નવીન મંચો પ્રદાન કરવાનો દ્રઢ સંકલ્પ દર્શાવે છે. આ સહયોગથી આશાસ્પદ ક્રિકેટરોને કુશળ વ્યાવસાયિકો અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ આઇકોન સાથે પોતાનું કૌશલ્ય રજૂ કરવાની મજબૂત તક મળશે. આ પહેલ ભારતીય ક્રિકેટના વિકાસમાં મહત્વનો ફાળો આપે છે અને તે ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાના ધોરણોને પ્રતિબિંબિત કરે છે, જેમ કે બિગ ક્રિકેટ લીગ વ્યવસાયિક અને શોખીન ક્રિકેટરો વચ્ચેનો ગેપ દૂર કરે છે. ભાગીદારી અંગે ફ્રેન્ચાઇઝ ઇન્ડિયા.કોમ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી સચિન વારિયાએ કહ્યું કે અમે બિગ ક્રિકેટ લીગમાં સૌથી પ્રોમિસિંગ ફ્રેન્ચાઇઝ એમપી ટાઇગર્સને સપોર્ટ કરવા માટે ગૌરવ અનુભવી રહ્યા છીએ. એમપી ટાઇગર્સ બિગ ક્રિકેટ લીગ 2024માં પોતાનો દબદબો કાયમ રાખવા માટે તૈયાર છે. પ્રેસ કોન્ફરન્સમાં એમપી ટાઇગર્સના પ્લેયર્સોએ જણાવ્યું, બિગ ક્રિકેટ લીગ એ સ્થાનિક ટેલેન્ટને વિકાસ અને પ્રદર્શન કરવા માટે એક ઉત્તમ મંચ છે. કેપ્ટન તરીકે તે મારા માટે ગૌરવની વાત છે. બિગ ક્રિકેટ લીગ એ પ્રયોગશીલ ટી20 ટુર્નામેન્ટ છે, જે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ આઇકોન્સને સ્થાનિક ટેલેન્ટ સાથે જોડે છે. આ નવી લીગનો હેતુ શોખીન ખેલાડીઓને વ્યાવસાયિક સ્તરે રમવાની અનોખી તક આપવાનો છે, જેમાં રમતગમતની ભાવના, કુશળતા, વિકાસ અને રાષ્ટ્રીય ગૌરવને પ્રોત્સાહન મળે છે.